નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ માહિતી ભંડોળમાં આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણા જોડે પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે હાજરમાં, તો આપણે ગોબર ગેસ પ્લાન્ટની માહિતી તમારા સુધી પહોંચાડવા માગી રહ્યા છીએ અને ગોબર ગેસ પ્લાન્ટ કઈ રીતે તૈયાર કરવો, કઈ રીતે એની પ્રોસેસ, કયા પ્રકારની રીતે તૈયાર થાય એ આપણે ખેડૂત જોડે થોડી માહિતી લઈએ. તો તમારું નામ શું કાકા?
મારું નામ પટેલ કાશીરામભાઈ અંબારામભાઈ, ગામ ખાનપુર કોડી,
બરોબર બરોબર. તાલુકો કયો કહેવાય?
તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
બરોબર. એકવાર તમારો મોબાઈલ નંબર આલ દો ને.
મારો મોબાઈલ નંબર 99097 11741.
બરોબર. આપણે જોવા જઈએ તો આ ગોબર ગેસ પ્લાન્ટ તમે તૈયાર કરેલો હોય, બરોબર? તો કેટલા વર્ષથી તમારા તો તૈયાર હોય?
મારા 4 વર્ષથી તૈયાર છે.
4 વર્ષથી તૈયાર. તો 4 વર્ષથી ગોબર ગેસ પ્લાન્ટથી તમને શું ફાયદા થયા, બીજી કઈ રીતે આવક થાય આનાથી શું શું ખેડૂતોના લાભ થઈ રહ્યા છે ને કઈ રીતે ઉપયોગ કરી રહ્યા અને કઈ રીતે તમે આ તૈયાર કર્યો, તો ખેડૂતો સુધી શું હોય કે આ માહિતી પહોંચે તો ખેડૂતો પણ આ રીતે કરતા જાય.
હમ હમ બરોબર.
તો શું શું કાર્યક્રમ હોય, કઈ રીતે થાય, એ બધી તમારે અમને થોડી માહિતી ખેડૂત સુધી પહોંચાડવાની છે.
હા, પહોંચાડો.
તો થોડું આપણે ગોબર ગેસ વિશે થોડું ખેડૂતોને સમજાવો.
હા, આમ
આમ જોવા જઈએ તો ગોબર ગેસ પ્લાન્ટ શરૂઆત કરવી હોય તો ખાસ ગાય ભેંસોની પણ જરૂર પડતી હોય, તો જે પણ ફાર્મરના તો એટલે કે ખેડૂત ફાયે ગાય ઢોર પણ જરૂરી તો તમારા જોડે મિનિમમ કેટલા ઢોરની જરૂર પડે આમ ગાય કે ભેંસોની?
જરૂર પડે. 5થી 6 ઢોરની જરૂર પડે,
5થી 6 ઢોર મિનિમમ જરૂર પડે.
જરૂર પડે.
તો એ બધી કઈ રીતે પ્રોસેસ છે કે ભાઈ એ છાણ ગૌમૂત્ર જે પણ તમારા જોડે ભેગું થઈ રહ્યું હોય, બીજા ફાર્મર શું કરી રહ્યા કે ભાઈ એ ગૌમૂત્ર કાં તો ખેતરમાં સીધું નાખી દે, કાં તો આટકતરી રીતે ઢગલા કરી રહ્યા, પણ તમે એક સારી રીતે પ્રોસેસ કરીને કઈ રીતે સારા એવા પૈસા કમાઈ રહ્યા, તો એકવાર ફરીથી આપણે જોઈ લઈએ કે ભાઈ શું પ્રોસેસ છે છાણ મૂત્રની, બરોબર? તો તમે માહિતી આપો થોડી.
બરોબર. સૌ પ્રથમ આમો સાણ નાખવાનું, 8થી 10 ટોકર રોજનું નાખવાનું.
હમ હમ
જેવી તમારી વપરાશ હોય એ પ્રમાણે નાખવાનું.
બરોબર
વધારે વપરાશ હોય તો વધારે નાખવાનું, અને જરૂરિયાત પ્રમાણેની વપરાશ પ્રમાણે આપણે નાખવાનું.
બરોબર બરોબર.
આમાં 5થી 6 ટોકર આરી સાણ નાખી અને પછી અંદર વલણું ફેરવી દેવાનું.
હમ બરોબર
વલણું ફેરવી અને દહીંના રગડા જેવું જાડું થાય એટલે એ આમાંથી આમો લાવી દેવાનું.
બરોબર. આના અંદર આવે પછી અહીંયા તૈયાર થયા પછી અહીંયા આવે, આ વાલ ચાલુ કરવો પડશે.
આના અંદર આવે આમો લાવવાનો. આમો આ વાલ ચાલુ કરી અને પછી જે સાણ છે અંદર જતું રહે અને કચરો છે એ બહાર આપણે બહાર, હા, જાળીમાં સ્ટોરેજ થાય, એ
બરોબર. અહીંયા જાળીમાં સ્ટોરેજ થશે કે જે વધારાનો કચરો રહ્યો તેઓ વલોણામાં આવ્યા પછી જે વધારાનો કચરો રહ્યો તે આ જાળી ઉપર રહે અને છાણ મૂત્ર અંદર જતું રહે.
જાળી પર અંદર જતું રહે.
બરોબર.
અહીંથી પછી અંદર એક અરે પંપ, મળ પંપ મૂકેલો છે.
અંદર મળ પંપ મૂકેલો.
મળ પંપથી આ આરે ટોકીમાં આ છાણ જવા દેવાનું.
બરોબર. તો અહીંયાથી મળ પંપ દ્વારા પાછો જે આ ટાંકી મેન ટાંકી કહેવાય.
આ મેઇન ટોકી 5000 લીટરની ટોકી સારી.
બરોબર. તો મિનિમમ આ ટાંકી 5000 લીટરની ટાંકી છે.
હમ
આમ જોવા જઈએ તો ઘણી જગ્યાએ કેવું હોય કે ગવર્મેન્ટ સબસિડી આપતી હોય, આટકતરી રીતે ટ્રસ્ટ દ્વારા કોઈ પણ વસ્તુ ચાલતી હોય, પણ તમે આ ટાંકી આ ટોટલી ખર્ચ તમે જાતે જાતે કરેલો, એટલે કે આગવો કોઈ પણ ગવર્મેન્ટની સબસિડી લીધેલી નથી.
જાતે કરેલો છે, સબસિડી લીધેલી નથી.
તો એક પ્રગતિશીલ ખેડૂત દ્વારા એક સારી અને સચોટ રીતે સારી એવી પ્રોસેસ. તો આ ટાંકી કેટલાની હશે?
5000 લીટરની છે.
5000 લીટરની. બરોબર. તો અહીંયાથી સીધું અહીંયા ટ્રાન્સફર થાય.
હા,
પછી આ પ્રોસેસમાં કઈ રીતે હોય આના અંદર?
આ પ્રોસેસમાં પછી જો ગેસ બને એટલે ગેસ બને એનો ગેસનો સ્ટોરેજ થાય અંદર સ્ટોરેજ થાય અને એમાંથી જે રબડી નીકળે એ રબડી આ ટોકીમાં આવે.
બરોબર, અંદર સ્ટોરેજ થાય. બરોબર બરોબર.
આ 1200 લીટરની ટાંકી છે.
આ જે અંદરથી તૈયાર થયું વધારાનો જે પણ રબડી હોય એ અહીંયા જમા થાય.
હા, અહીંયા આ ટોકી જમા થાય.
બરોબર. તો આ રબડીનો તમે કઈ રીતે પછી ઉપયોગ કરો?
આ રબડીનો અમે લોકો શું કરે છે, આ રબડી કો તો બહાર કો તો ઉકેડામાં જવા દે, કો તો બહાર સ્ટોરેજ કરે, પણ અમે એનો ઉપયોગ અલગ રીતે કર્યો છે.
બરોબર બરોબર બરોબર.
અહીંથી આ ટોકીમાંથી
અહીંયા વાલ મૂકેલા.
તો હોજ ઉપર એક બીજી 1200 લીટરની ટોકી મૂકી છે
બરોબર. તો અહીંયાથી વાલ દ્વારા એટલે કે પાઇપલાઇન દ્વારા મોટી ટાંકીમાં જાય.
વાલ દ્વારા મોટી ટોકીમાં જાય છે.
બરોબર
અને ત્યાંથી પછી અમે જે બોર ચાલુ કરીએ ને ખેતરમાં પાણી જાય એની હાથે થોડું થોડું પછી ડાયરેક્ટ એ છાણ ખેતરમાં જવા દઈએ ખાતર.
બરોબર બરોબર. ધારો કે કોઈ ફાર્મરના આ રબડી એટલે કે સારું એવું છાણિયું ખાતર જોતું હોય તો પણ તમે અવેલેબલ કરી આલો ખેડૂતને?
હા, કરી આપીએ.
કેવું હોય કે તમે જે પણ અત્યારે જોઈ શકો કે અહીંયા વધારાની જે અહીંયા પાઇપ આ ભરાઈ ગઈ ટાંકી, તો વધારાની રબડી જે એ અહીંયા સ્ટોરેજ કરેલી છે, એટલે કે અહીંયા પાથરી દીધેલું ચોખ્ખાઈમાં.
હા, સ્ટોરેજ કરે.
બરોબર. તો એ તૈયાર થયા પછી કેવું હોય કે બધી તમારા ખેતરમાં વાપરતા ના હોય, તો કોઈ ખેડૂત એમ કહે કે અમારા સારું એવું છાણિયું ખાતર જોવે તો તમારા થ્રુ અહીંયાથી મળી રહે.
બરોબર. હા હા, તો મળી રહે, મળી રહે, મળી રહે, મળી રહે.
બરોબર. આ જોવા જઈએ તો જોરદાર અહીંયા છાણિયું ખાતર તૈયાર થઈ રહ્યું હોય કે તમે જોઈ શકો છો કે આ જે સુકાઈને કમ્પ્લીટ થઈ ગયું હોય.
હમ
તો આ એક સારી પ્રોસેસથી કોઈ પણ કચરા વગર ને એકદમ મુલાયમ.
હમ
આમ જોવા જઈએ તો બીજી જગ્યાએથી ઢગલામાંથી કેવી રીતે લઈ તો એમાં કચરો હોય, અતિશય માટી આવે, નિંદામણના પ્રશ્નો રહે, ઘણા બધા આટકતરી રીતે નિંદામણો વધારે તમારા ખેતરમાં આવી જાય, તો અહીંયાથી પણ ખેડૂત અવેલેબલ કરી આલશે.
હા, એ બધું માટી આવે, બધું આવે, નિંદામણ આવે,
તમારા સારું એવું કોવાયેલું છાણિયું ખાતર જોતું હોય તો પણ મળી રહેશે.
મળી રહે.
પછી આગળ જોવા જઈએ તો અહીંયાથી આપણે ટોકી સુધી જઈએ તો ટાંકીમાં કઈ રીતે પ્રોસેસ છે અહીંયાથી ટાંકી સુધી લઈ જવાની. તમે જે આગળ જોઈ ટાંકી એ પ્રમાણે અહીંયા ટાંકી પણ બીજી પણ પાઇપલાઇનથી અહીંયા ચડાયેલી છે.
પાઇપલાઇનથી ચડાયેલી છે.
બરોબર. જે પણ ત્યાંથી રબડી આવી રહી છે એ અહીંયા પણ આવે, તો આ રબડી કઈ રીતે તમે ઉપયોગ કરી રહ્યા?
આ રબડી અમે બોર ચાલુ કરીએ ને, બોર ચાલુ કરીએ, લાઇનમાં પાણી જતું હોય એની હાથે અહીંથી અહીં ડાયરેક્ટ જવા દઈએ.
બરોબર બરોબર બરોબર. હા,
આ રીતે પાણીની હાથે ડાયરેક્ટ ખેતરમાં જતું રહે.
ખેતરમાં જતું રહે. બરોબર. તો સીધું આ ખેતર સુધી પણ આ રબડી જાય.
ખેતર સીધું ડાયરેક્ટ જતી રહે.
બરોબર. તો ખેતર સુધી આ રબડી જાય તો તમને પાકમાં કઈ કઈ રીતે ફાયદા થઈ રહ્યા છે?
આર્ય ડાયરેક્ટ ડાયરેક્ટ ખાતર મળે એટલે પાકમાં ઘણો ફાયદો થાય.
બરોબર. એટલે કે જમીન પોચી રહે.
જમીન પોચી રહે, ઉત્પાદન સારું મળે.
બરોબર. આ રબડીથી શું હોય કે તમારા ખેતરમાં કઈ કઈ રીતે ફાયદા થઈ રહ્યા છે? તમે ઓર્ગેનિક જ કહેવાય, આમ જોવા જઈએ તો સારું એવું પ્રોડક્શન લેતા હશો, ખેતીમાં આવક પણ લેતા હશો, તો કેટલી આવક મળે, કઈ રીતે તૈયાર થાય ને શું શું ખેતરમાં અલગ દેખાય બીજા ખેતર કરતાં, ને તમને શું ફાયદો એ પણ થોડું સમજાવો કે ભાઈ ખેડૂતને શું ફાયદો? ધારો કે આપણે અહીંયા ખેતરમાં નાખીએ આ રબડી દ્વારા તો શું ફાયદો તમને?
ખેડૂત આ રબડીનો ફાયદો એટલો કે જમીન પોચી રાખે, એના લીધે જમીનમાં અળસિયા બને, એના લીધે બીજી ઉત્પાદનમાં સારું મળે અને પાકના સારી વૃદ્ધિ થાય, એમ વિકાસ વૃદ્ધિ સારી થાય,
જમીન પોચી રાખે. બરોબર બરોબર. એટલે કે વિકાસ સારો થાય, પાક ઉત્પાદન સારું મળે, જમીન આપણી જે છે ને મહત્ત્વનું, તો જમીન સુધરી રાખે, એટલે કે જમીન આપણી બગડતી નથી.
જમીન સુધારે. નથી.
આમ જોવા જઈએ તો આપણે રાસાયણિક જે પણ ખાતર વાપરી રહ્યા એના લીધે હાલ એટલા બધા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું કે જેનો અપરંપાર, એટલે કે ઘણા બધા પ્રશ્નો હોય, જેવા કે પાણીમાં નિતાર થતું નહીં, કોઈ પણ પિયત થાય તો જોવો એવો નિતાર અંદર થતો નહીં, છોડ હાઈટ ના લે.
નથી, ના.
બરોબર. બીજું કે જમીન પર છારી જામી જાય જે રાસાયણિક ખાતરો તમે વાપરી રહે એના લીધે, અને આના કારણે તમને એ કે ભાઈ જમીન પોચી રહે, ફળદ્રુપ રહે ને એકદમ સારું એવું ઉત્પાદન મળે. બીજું કે તમને એક સારો એવો ખોરાક પણ ખાવા મળી રહ્યો, જે આપણે ઝેર ખાઈ રહી એ ઝેર આપણને ખાવા મળતું નથી ને સારું એવું આપણને સારો એવો અંદરથી પાકમાંથી સારું એવું ખાવા મળી રહ્યું.
મળે મળે,
બીજું કે આપણે આ પણ જે વસ્તુ વાઈ રહ્યા, તૈયાર થઈ રહ્યા, ધારો કે ઘાસચારો વાઈ રહ્યા તો એની હાઇટ પણ સારી લે.
સારી મળે,
બરોબર. તો એ હાઇટ સારી લે, સારા ગુણવત્તાવાળું હોય, આપણે ઢોર ઢોખરને ખવડાવીએ તો એ પણ સારું, તો દૂધ પણ સારું મળે.
સારું સારું મળે.
તો આના અંદરથી ગોબર ગેસ પ્લાન્ટથી ઘણા બધા ફાયદાઓ આપણને જોવા મળી રહ્યા. ખેડૂતને પણ સારી એવી આવક પણ આટકતરી રીતે થતી હોય. આપણે અત્યારે નીચે જઈએ તો ગેસ કઈ રીતે ઉત્પન્ન થઈ રહ્યો એ પણ જોઈએ સગડી દ્વારા.
આ જોઈએ, આ જોઈએ સગડી દ્વારા
બરોબર. આમાં કેવું હોય કે ગેસ એકલો ઉત્પન્ન થતો નહીં હોતો, આનાથી વીજળી થઈ રહી છે, ઘણા બધા આટકતરી રીતે ઘણું બધું ઉત્પાદન આપણને મળી રહ્યું.
વીજળી થઈ.
તમે 4 વર્ષથી આ પ્લાન્ટ વાપરી રહ્યા હો તો આમ જોવા જઈએ તો આવકની દ્રષ્ટિએ કેવું રહે તમને?
આવકની દ્રષ્ટિએ જો આપણે જે આ ઢોરોના ખોણ બાણ આ બધું રાંધવું હોય ને એ બધું અમે ગેસ ઉપર જ કરીએ છીએ.
બરોબર.
પછી ચા પાણી બધું ગેસ ઉપર જ થાય.
અહીંયા જે પણ પ્રોસેસ ઘર લાયક જે થઈ રહી છે એ બધી ગોબર ગેસથી થાય.
એ બધી પ્રોસેસ આ ગોબર ગેસથી થાય છે.
કોઈ પણ અહીંયા બીજો વધારાનો ખર્ચો થતો નથી.
નથી.
બસ આ એકવાર આ પ્લાન્ટ લગાવીએ એટલે આ 4 વર્ષથી તમારા જોડે તો નહિવત ખર્ચો
નહીવત એટલે બિલકુલ નહીં.
બરોબર. ઉપરથી તમને બીજી આવકો પણ થઈ રહી છે.
હા, બીજી આવકો.
તો આપણે અંદર સગડી પણ જોઈએ કે ભાઈ ગેસ કઈ રીતે તૈયાર થાય અને કઈ રીતે સળગે. આપણે અત્યારે ગેસની પ્રોસેસ જોઈએ અને ગેસ કઈ રીતે ત્યાંથી તૈયાર થઈને અહીંયા સુધી આવી રહ્યો હોય એ ગેસ આપણે સારો, સુલભ અને વ્યવસ્થિત જોઈ શકીએ. બીજું કે આ ગેસની પ્રોસેસ એમની જાતે એટલે કે ખેડૂતને સબસિડી લીધા વગર કરેલો હ, તો અંદાજે તમને ખર્ચો કેટલો આવ્યો હ અને કઈ રીતે તમે પ્રોસેસ કરી અને ક્યાંથી કરાવરાયું હ?
આ પ્લાન્ટ અમે બરોડાથી લાવેલા છે અને એનો ખર્ચો 2,25,000 રૂપિયા થયેલ છે.
બરોબર. 2,25,000 રૂપિયા થયેલ હ. બરોબર. ન બરોડાની સંસ્થા એક
હા, બરોડાની સંસ્થા લાવેલા છે અમે પ્લાન્ટ
થ્રુ કરાયેલો, એમને આવીને અહીંયા
ટોટલ ફિટિંગ સાથે.
ટોટલી ફિટિંગ સાથે. તો ખેડૂત મિત્રો, અહીંયા ફાર્મરનો નંબર પણ તમને આલેલો હ. જો તમારે આનો ઉપયોગ કરવો હોય, ગોબર ગેસ પ્લાન્ટ લગાવવો હોય તો પહેલાં એકવાર ફાર્મર જોડે વાત પણ કરજો, એમને શું શું ફાયદા થયા, કઈ રીતે ઉપયોગ કરી રહ્યા અને કેટલી આવક કરી રહ્યા છે, જેથી કરીને તમને પણ ગોબર ગેસ પ્લાન્ટ લગાવવો હોય તો કોઈ પણ ચિંતા કર્યા વગર લગાવી શકાય. સારી એવી પ્રોસેસ છે. બીજું કે આ વસ્તુ ઘર માટે પણ જરૂરી છે.
ઘર માટે પણ જરૂરી.
બરોબર. તો એકવાર અચૂક ટ્રાય કરવો, જેથી કરીને ખેડૂત સુલભ થાય, આવક બમણી થાય અને ખેડૂત આગળ જાય, એ જ અમારો ધ્યેય. તો અમારી યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલા રહો, જેથી કરીને અમે સારા એવા પ્રગતિ ખેડૂતને તમને વાતચીત કરાવી શકીએ, મળાવી શકીએ, એમનું નોલેજ તમારા સુધી પહોંચાડી શકીએ, જેથી કરીને તમે ઉપયોગ કરી શકો. તો ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.